સીંગવડ દાહોદ જિલ્લાના સીંગવડ તાલુકામાં મહાશિવરાત્રી પર્વ નિમિત્તે સીંગવડ રત્નેશ્વર મહાદેવ મંદિરે ભક્તોનું ઘોડાપૂર ઉમટી પડ્યું હતું. પ્રાપ્ત માહિતી અનુસાર દાહોદ જિલ્લાના સીંગવડ તાલુકામાં સીંગવડ મુકામે રત્નેશ્વર મહાદેવ મંદિરે ભક્તોનું દર્શન કરવા ઘોડાપૂર ઉમટી પડ્યું હતું. મહાશિવરાત્રી એટલે શિવ અને પાર્વતીના વિવાહનો દિવસ એ ભક્તોમાં અનેરો મહિમા છે. શિવ અને શક્તિને ભજવાનો અનેરો મહિમા એટલે શિવરાત્રીના દિવસે દરેક જીવ શિવમય બને છે અને મેળાનો લોકોમાં અનેરો ઉત્સાહ જોવા મળ્યો હતો. રત્નેશ્વર મહાદેવ મંદિરે અને ભમરેચી મંદિરે, હનુમાનજી મંદિરે, રામાપીર મંદિરે ભક્તોની ભીડ જોવા મળી હતી અને મેળામાં અનેક જુદા જુદા પ્રકારના સ્ટોલ જેવા મળ્યા હતો અને લોકો બાળકો સાથે મેળામાં ઉત્સાહભેર ફરતા જોવા મળ્યા હતા.
જય માતાજી.
તારક ચિહ્ન રિપોર્ટર કપિલ બારિયા.
જય શ્રી કૃષ્ણ. હર વર્ષની પેટ શિવરાત્રિના મહા તહેવારની ઉપર આ સિંગવડની અંદર ભમરેચી માતાનું મંદિર આવેલું છે અને ત્યાં જાહેર જનતા આવે છે. અમે આનંદ લઈએ છીએ, જનતા પણ દર્શન કરી અને મેળાનો આનંદ લે છે. જય ભારત, ભારત માતા કી જય, જય માતાજી.